દ્વારકાધીશ. તો કેમ છે દૈરાને, મજામાં ને? તો હાલો, આજ તો વેત આવી ગયો છે નારિયેળીમાં ધોરિયો કરવાનો. તો અટાણે ધોરિયો કરી આવું ને પછી એમાં પાણી ચડાવી દઉં એટલે એક કામ પતે. તો હાલો, હું પહેલાં કપડાં બદલાવી લઉં અને પછી જઈએ. તો ચાલો, બપોરના વાગ્યા છે 1 અને આપણે બપોરા કરીને તૈયાર થઈ ગયા ને હવે આપણે કામમાં એવું કરવાનું છે કે જે નારિયેળી મેં તમને બતાવી હતી ને, એમાં હવે વચમાં ખોદીને અને ધોરિયો કરી નાખું. તો કેટલો ટાઈમ છે, વિચાર કરું કે નળી મૂકી દઉં કે પાણીનું ધોરિયો કરી નાખું. તો છે ને આજે હવે ધોરિયો જ કરી નાખું, નળીનો તો કંઈ નક્કી નથી ક્યારે આવે. તો કોદારી લઈ અને વચમાં જેટલું ખોદાય એટલું આજે ખોદી અને બાકી કાલ ઉપર રાખશું. આજે જેટલું થાય એટલું કરી નાખું.
आप जाओ, आप काम करो, आप काम करो।
અને અત્યારે તો આપણે બાઇક લઈને જવાનું થાય છે, હલીને જવાનું થતું નથી.
તો ગાડીને રાખી દઈ સાંયે, કેમ કે આપણે તો પાછા ઘરે ક્યારે જાશું, ત્યાં સુધી તડકે ખોટી થઈ જાય.
તો આપણે આવી ગયા પોઈન્ટ ઉપર. તો હવે કામ ચાલુ કરી દઈ, તો જેટલું થાય એટલું કરી નાખીએ વહેલેરું.
तुमसे ना हो पाएगा।
બપોર વચારાનો ટાઈમ છે તો બપોર વચારો નીકળી જાય. બાકી તો જો આવી રીતના ધોરિયો જ છે, તમને બતાવેલું જ હતું. તો હવે વિચાર એવો છે કે અહીંથી આવી રીતના ધોરિયો પારી ચડાવવાની છે લાગત આમનામ છેઠ સુધી, જ્યાં સુધી થાય ત્યાં સુધી. તો હાલો, આપણું કામ ચાલુ કરી દઈએ. તો મોબાઈલનો સ્ટેન્ડ લેતા તો ભૂલાઈ ગયું. તો આપણે છે ને કંઈક જુગાડ કરીને ફોન રાખવાનું પહેલાં તો કરીએ, કેમ કે નકર તો ફોન રહેશે નહીં. એટલા માટે હવે છે ને આ બેલું ઉપાડી અને એમાં રાખી દઈએ તો થઈ જાય ઝટકું.
તો આપણો સ્ટેન્ડનો પાણો તો રહી ગયો, હવે ફોન રાખવાનો આ પાણો રાખી દે એટલે થઈ જાય. હા, રહી ગયો પાણો, નહીં રાખી દે બાજુમાં ફોન એટલે. તો ચાલો આપણે આ વિડીયોને હવે <clears throat> શોર્ટમાં પતાવીએ, કેમ કે જો હું બધું શૂટિંગ કરીશ ને તો વિડીયો લાંબો થઈ જાય. અને અત્યારે તો આ થોડાક ઓલામાં જે કર્યું એમાં પાણી ચડાવી દીધું, કેમ કે ખોદાતું નથી, એકદમ કઠણ થઈ ગયું. તો હોજમાંથી પાણી ચડાવી દીધું. તો ધીમે ધીમે અહીંથી આગળ જેમ વધતું જાય એમ ખોદતો જાય, કેમ કે અહીંયા ખોદાય એવું છે નહીં. તમને બતાવી દઉં કે કેવી રીતના મેં ધોરિયો કર્યો, તો જોઈ લ્યો તમે. સાંજ સુધી તો આપણે આને આમને આમ થોડું થોડું પાણી ચાલુ જ રાખવું જોઈએ, કેમ કે આજે 2-3 કલાક આમને પાણી જાય ને તો કંઈક ધરું કરી લઈએ, પછી ઉપાધિ નહીં, કાયમથી કાયમ છોડ્યા રાખશું. તો આજના માટે બસ એટલું જ. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।